નમસ્કાર મિત્રો, આપણા ધારાસભ્ય ચૈતરભાઈ વસાવા જેલમાંથી બહાર આવ્યા બાદ સંજય વસાવાને શું તેમના પર ખોટા કેસ કરવા પર અને માફી માગવા પર હવે શું ચૈતરભાઈ વસાવા બદલો લેશે કે નહીં? હા સાહેબ, આપણા ધારાસભ્ય ચૈતરભાઈ વસાવા જેલમાંથી બહાર આવશે ત્યારે સંજય વસાવા અને મનસુખ વસાવા સાથે બદલો લેશે, કારણ કે આ બંને ચૈતરભાઈ વસાવાને ગુનેગાર કર્યા છે અને ખોટા અશબ્દો બોલવામાં આવ્યા છે. તેના પર હવે જેલમાંથી બહાર આવવા જ જંગ થશે અને સંજય વસાવા અને લાપતા સંજય વસાવાને થવું પડશે. સાહેબ, ચૈતર વસાવા આવતીકાલે જેલમાંથી બહાર આવી રહ્યા છે અને તેમને ત્રણ દિવસ પૂરતા જામીન મળ્યા છે. સાહેબ, તમને શું લાગે છે, ચૈતર વસાવા અગિયાર સપ્ટેમ્બરના રોજ હાઈકોર્ટની સુનાવણી છે ત્યારે આપણા ધારાસભ્ય ચૈતરભાઈ વસાવા ન્યાય મળશે કે નહીં? તે ફરી એકવાર તેમને કે નવી તારીખ આપવામાં આવશે. સાહેબ, તમને શું લાગે છે તે કોમેન્ટમાં જરૂરથી જણાવજો અને વિડીયો ગમ્યો હોય વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો મિત્રો.